હાલો મિત્રો, કેમ છો? તો તમારું સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. તો હાલમાં હેને આપણે જો ક્રશર પ્લાન્ટમાં કામ કરીએ છીએ. જો આ અમારા ટ્રેક્ટરમાં પાણા ભર્યા છે ને એક અહીંયા અગાડી પડ્યું છે, એક વાં ઉપરમાં. આજે હેને આપણા ધંધામાં થોડુંક માઠું આવી ગયું છે, એટલે કે મોટર ભરી ગઈ છે. સવારની મહેનત કર્યા રાખી, કારીગરની બરકાયું, છતાંય એને આપણું કામ ચાલુ નથી. તો એક તો લગ્નગાળો આવે તો જેમ બને મહેનત કર્યા રાખી, પણ મારું બેટું એને હાલતું નથી. મહેનત તો બહુ કરીએ છીએ, કસર પ્લાનમાં એવી મહેનત કરી ને આપણે સોશિયલ મીડિયામાં તો ફૂલ બાકાજીકી કરતી મહેનત ચાલે છે. તો આપણા કોળીભાઈઓ જેટલા પણ છે ને એ મારા જેવા કોળીભાઈને સપોર્ટ આપજો અને સપોર્ટ કરજો, અને આપણે ઘણા બધાને સપોર્ટ કરીએ. આ આપણો કસર પ્લાન્ટ છે, જો અત્યારે બંધ પડ્યું છે. સવારનું ચાલુ કરી હું, પણ મોટર ભરી ગઈ તો ન થઈ. રાહ જોઈને બેઠા કે કોઈ કારીગર આવી જાય તો આપણો ધંધો ચાલુ થાય. તો જય માતાજી.